પાટણ જિલ્લાના સાંતલપુરના અગરિયાઓ પોતાની માંગ સાથે સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓને રણમાં નહીં પ્રવેશ કરવા દેતા હોવાની રજૂઆતને ધ્યાને લઈ ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે એક દિવસીય ધરણા યોજી અને પોતાની રજૂઆત કરી હતી સાંતલપુરના અગરિયાઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી જેમાં તેઓના વિસ્તારમાં મોટાભાગના પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓનો સમાવેશ થયો નથી સાંતલપુરના અગરિયાઓ દસ એકર જમીનમાં વર્ષોથી મીઠું પકવતા હોવા છતાં સરકારના અધિકારીઓ દ્વારા તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી અગરિયાઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે મોટી વગ ધરાવતા અગરિયાઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે જે લોકો ગરીબ અને મધ્યમ વર્ગના અગરિયાઓ છે તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી જેવી અનેક માંગોને લઈને ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી છે અને એક દિવસીય ધરણા પણ યોજાયા હતા જો આગામી દિવસોમાં તેઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ દ્વારા આડેસરની ફોરેસ્ટ ઓફિસ ખાતે પરિવાર સાથે ઉપવાસ આંદોલન કરશે તેમ જણાવ્યું હતું મારું નામ નજર અબ્દુલ ગામ રાજુસરા તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ કચ્છના નાના રણમાં ચાર જિલ્લાઓમાં આવેલું આ કચ્છનું નાનું રણ છે એમાં ત્રણ જિલ્લામાં ચાલુ છે એક પાટણ જિલ્લામાં જ અત્યારે અઘર્યા સાતસોથી આઠસો પરિવાર અહીંયા ગને જે પેઢી દર પેઢીથી મીઠું પકાવતા એને અત્યારે ન્યાય મળેલ નથી અને એમને અંદર પ્રવેશ એન્ટ્રી કરવામાં આવવા દીધા નથી અને જે વેપારીઓ છે એમને અત્યારે સો એકડ કે એકસો પાંચ ઇકડ એમના કાર્ડ બનાવી અને એને પ્રવેશ આપવામાં આવ્યું છે અને જે પેઢી દર પેઢીથી સાતસો થી આઠસો વાગરિયા અત્યારે રોજી રોટી વગર અહીંયા ઘરે બેઠા છે તમારી આજે શું માંગ છે ધાંગધરા મુકામે આવ્યા છો તો અમે આ ધાંગધરા ડીઓફો ને પેઢી દર પેઢીથી મીઠું પકવતા એટલા માટે ઘરે બેઠા છીએ એટલે આવેદનપત્ર ત્યાં ધાંગધરા મુકામે ડીઓફો સાહેબને આપવામાં આવ્યા છે તો આ ધરણા તમારા ક્યાં સુધી ચાલશે આજે અહીંયા કે પાંચ વાગ્યા સુધી અમે અહીંયા બેસશું અમારે ન્યા નહીં એટલે ગઈકાલથી આડેસર રેન્જ ઓફિસે ત્યાંથી પરિવાર સાથે અમે અહીંયા ત્યાં ધરણામાં અમારે ન્યાય બે મળે ત્યાં સુધી અમે ત્યાં ધરણા કરશું મારું નામ રહીમ હુસેન રામ રાજુસરા તાલુકો સાતલપુર જિલ્લો સાતલપુરથી અમે આવેલા છીએ અને અહીંયા ધાંગધ્રા વન વિભાગ ફોરેસ્ટ વિભાગમાં અમે આવેલા છીએ તો ગઢવી સાહેબને મળવા આવેદનપત્ર દીધો છે અમે બે વર્ષથી હેરાન અને પરેશાન થઈએ અમારા બચ્ચાએ પણ રખડે છે રહ્યા વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી માન્ય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વિનંતી છે કે અમારી ખાસ રજૂઆત આ આગળઓની સાંભળે અને અહીંયાનો રોજગાર આજીવન અમે રોટી અમારી છીનવાય છે રહી તો એના માટે અમે રિક્વેસ્ટ માટે ફેરાફેર આવી છીએ અમારા કને ટિકટ ભાડા પણ નથી હોતા તો ઉધારા ઓછી ના કરીને પણ છીએ પણ એ સાહેબો લોકો અહીંયા આવે એટલે એ કહે છે કે તમે આ પિટિશન કરો હું પિટિશન કરો અમે આગરીયા અહીંયા અમે ભણેલા નથી કોઈ અમારા કાને નોલેજ નથી અમે ક્યાં જઈએ અહીં અહીંયા આવી તો અમે કોનાથી વાત કરવી એ ખબર નથી હોતી તમારા જેવા આવીને અમાને કે આ સાહેબ છે આનાથી મળો તો એનાથી મળીએ છીએ રિક્વેસ્ટ કરીએ છીએ તો અહીંયાથી અમાને આશ્વાસન દઈને પાછા મોકલી દે છે આવા બે વર્ષથી અમે હેરાન થઈ છે અત્યારે ઠામુકી મૂકીએ અમારી રોજી બંધ પડી છે હવે અમારો કાં તો કરો કામ બરો એવું કામકાજ છે અમારું જેલ ભરો આંદોલન કરીએ કે અમારી હાલત બહુ ખરાબ કરી નાખી છે હવે તમારા સાહેબને વન વિભાગ સાહેબને પણ રિક્વેસ્ટ છે આડેસર વિભાગને પણ રિક્વેસ્ટ છે અને આપણા વડાપ્રધાન સાહેબને પણ રિક્વેસ્ટ છે કે અમારા આગરીયાના હિતનું કાક સોચો અમે વધારે નથી માગતા અમે દસ એકડ માગીએ છીએ અમારે હજારો કે લાખો એકડ જમીન નથી જોતી અમારે દસ એકડ પરંપરાગતથી અમે ખેતી કરીએ છીએ એ અમાને ખપે છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો